અલ્યા અલ્યા
એ
અલ્યા, મારે તો મગફળી પાછી
અલ્યા ઊભો કરો, ઊભો.
અલ્યા, આ હું તો મજૂર આયો, હું તો માથા પડી મારતો. ઊભા થો તમે. અલે પાછા એ એ દેતર
અમારે
શંભુજી, આ મફળે વસોડો જો ટ્રેક્ટર તો કીધું તું, પણ ટ્રેક્ટર કે મારા મેળ નહીં આવે કે હાલ.
હા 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 હા
તો કીધું બધા હાથથી વસોડજો, વસોડો તો પડશે, શું કરશો તમે?
આમાં વસોડી તો પડશે પણ આ હા આ ફાવા પણ આ હારું કાઠું તો પડે ઘણું ભાઈ.
આ શંભુજી ફાવત છે કે ફાવત છે કે શું કાઢવું પડે શંભુજી?
હા કાઠું પડે.
આ જોજો, આ મારા કોઈ કાઢવું પડે, તમારે એનું કાઢવું પડે
અલા બાપુ આ તો શું કરીએ હવે, કોઈક મજૂર મજૂર લાવો ભાઈ, મજૂર લાવો.
તાણે. હે મજૂર હાલ કોણ મળશે ચોમાનો? હવા
અરે આ ચોમાન લાયા તો સારું હતું, મજૂર લાયા હોત તો.
હાલ તમારો મજૂર નવરો હશે? હાલ કોણ નવરો હશે બોલજો હાલ.
હા આ ગમે તેવા ગામમાં જાઓ કે લેતા આવો તો આપણે છે ને
બધું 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 મજૂરો કોણ કરે તો આપણે શું કરશું પછી?
આપણે કરીશું પણ એને આ ઝટ પતી જાય. હા
હું તારી વાત તો સાચી કા મેનો ઝડપી પાર આવો તેમ
હા ઝડપી પાર આવે અને પછી આમાં શું કાળી મગફળીઓ થઈ જાય, પેલા ઈવન બગડી ગયું છે તો આપણે બગડી જાય પાછી.
તો એ કોણ કરો તો તમે વસોડતા તો હું બોલાવીને આવું પછી.
હા હા તમે મજૂરને બોલાવતા હો અને હારા મજૂર લાવજો, નાહી જાય હવે મત લાવજો ભાઈ. હો
હવે શંભુજી હારા એટલે મને હોને મઢેલા થોડી આવતા હશે, વાત કરો.
કોના મઢેલા પણ પેલા બે નંબર વાળા ના લાવતા, એક નંબર વાળા લાવજો.
હા એક નંબર વાળા જ લાવ્યો હું તો.
હા હા હું વસૂડ હો, જે લાવો એ લાવજો કે.
તમે વસોડો હું આવું તાણ. હેડો બે બે નું કહું હાલ તો પછી જેમ મોટસો તો વધારે લાવશો આપણે.
હા લાવો. હા હા હો હા જાતા.
લેડો તાણ. હવે બે મજૂર પેલા કને કહું હું? એ તો પાછા પહેલા તો એમ કે હું તો પેલા પેલા પૈસા આલો, બધા મફળી વસોડવા આવીએ, પેલા પૈસા આલવા પડશે, તાણે મેળ જ આવશે. હા બે બેઠા જ છે લ્યા બે જણા. લેવું છે બેઠા
બોલો. હા લે મૂળો હે મેના
હા, આવરા ચા નવરા પડ્યા મહિના તમે.
શાંતિ. એ હું તો બે લેવા આવ્યો.
કેમ?
આ પેલી ક્ષેત્ર મફળે વસોડો કેટલે તે બે જણા આવો.
હા મેનો તો કંટાળો આવે.
મેનો ભાર ચડ્યો ભાઈ મન તો
પણ મજૂરી આલે તમે કહેવાય એટલે મજૂરી આલ્યો હું
મજૂરનો સવાલ નહીં,
તો શું થાય?
મોરી આલવા પડે ને તોય જોઈએ. વરસાદ થોડો ઓછો પડે તો સારું.
હેડો મારે એટલી માં પેલી મફળે થોડી વસોડી પડી ને થોડી પેલી મોય બાચી રહી છે, મારે એટલી વસોડી લેવું છે.
આપડા તો પેલા વગર મેળ નહીં પડે, પેલા લેવા પડે.
તમને ખબર હે કે અમારે તો દવા પહેલા જુઓ અમારે તો.
શેનો તે દવા તો મને છો ના તો દવા લઈને આવો, મફળી વસોડો હેડો.
પૈસા આલો પેલા.
એ ચલા હાલું પેલા સો રૂપિયા ચાલી રે ચાલશી સો રૂપિયા
બચ્ચાની એક આવે અને તારા બેને એક એક તો જેવું થા મગફળી છે ઉકળે ચોમાની અડધો અડધો ગારો ભર્યો છે.
બસો લઈએ રા બે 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 આવી રહે.
ફોનું મારીને ઠોસીને જઈએ ને મજૂર ચારસો રૂપિયા ને ખવરા બાનું ને ખવરા બાનું.
હા, એ તો ચારસો જ છે. હા, કઈ દે.
તે આવો, શું કરો?
આઈએ હો.
મારું બેટું ચારસો રૂપિયા મજૂરી ને પેલા કે બસો બસો એડવાન્સમાં આલો. એટલે ભાઈ લેવું લે, એક ના બસો આલો કે બે ના વચ્ચે યાર બસો આલો?
બે ના બે ના વચ્ચે બસો હાલ આલો.
એક બે ત્રણ ચાર, ચાર ને ચાર આઠ, બે ને આઠસો રૂપિયા મજૂરી, બસો રૂપિયા એડવાન્સમાં આલવાના, પાછા છસો રૂપિયા આલવાના, સો સો રૂપિયાનું ખવડાવવાનું. આ તો મારું મગફળી મારે તો મૂકવી પડે લે, પણ હાલ જરૂર છે તમારે.
ભાઈ, એ મુળાભાઈ, આવું ગણતર કરવું હોય ને તો એ ઊભી જો તમારે મગફળીઓ.
હા ભાઈ, ના ના, હું આલુ છો, ના પાડું તમને, આલુ બાર રૂપિયા આલુ તમને.
ઓવે, આખું ગોમ ખવડાવે ખાવા તો.
અલે પણ આલુ બાપુ ખવડાયો, આલુ બરો કે
ઓવે, ના બધા પીધા છે મગફળી નહીં ઉખડો.
ખાવાનું ગણા, પીવાનું ગણા, હું આ બાળશી
અલે આ તો બે રે કંજૂસ ના કાઢી બે ભાઈ બસો.
ચેલા બસો
આ બધી મોટી લાખની.
બોધી મને લાખે લોકો બધા ના લે, બહુ આલે આઈ.
બસો તો જોજે લ્યા.
તે તમે આવો
આઈએ અમે હેડો પેલા જઈને તાર ખેતરમાં આઈએ ને.
ક્ષેત્રમાં આવરા સીધા. હું ને મારા ભાઈ શંભુ બે અમે જો મગફળી વસોડો.
ના બોબાન કાશીને કહી દેજો તે બાજરી રોટલા ને કઢી બનાવી.
તમે હેડજો, હું કરાવરો, તમે હેડજો, તમે આવો જલ્દી હેડો.
હા તમે હેડો, મેં આવી.
હા તમે આવો તાન.
એટલે વરસાદ ચાલુ થઈ ગયો આપડે તો. એ પીધા છે તો શું ટાટવાય આપણો.
તાણ હેડે હાલ હાલ જ કાઠું પડે. એ જો કે
પીધા છે તો આપણે શું, હું રાજા તું મંત્રી
હા, મેના મજૂરી કરાય ના કરાય.
કરાતી છે આવી.
ઓય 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 ઓય,
હા બોલો બોલો.
પડી વસ્તુ.
પડ્યો ના અમને ખબર હતી કે તમે બી આવવાના જ છો, સવારના આયા નહીં તે.
અરે બોધીને લાવજે બે.
પણ ઠેલ્યો નહીં.
અલ્યા
લ્યો ના.
લે
હારું હારું.
ઢોળ તો મત, આ તો આપણા માટે અમૃત ગણાય.
કડક છે લ્યા. તમ પાણી નહીં રેડી મોય
પોણી રેડી બનાવેલું હે.
તો માલ હારો હશે તારે.
તા કાકો નહીં પીન હુર્યાય પરા એટલે તાણે એટલે સારું હોય.
મા કાકો નહીં આજ પીન હુઈ જાય આજ તો ઢોલડી થઈને.
નકર મેં પીધા જ હોય ને મેં રેડે જ હોય, પીધા જ હોય ને રેડે જ હોય.
એ એકલા
એટલે આજ તો મેળ પડી ગયો.
એકલા ભુવા ભુવા પો એકલા ભુવા.
નહીં જાય ભાઈ.
પીઝા જો બધું. એ ભાઈ પેલા મફોડી વખોડવાની.
ઉપર લઈ લે. આ તે મેકો ભરું એ પસાઈ એટલા વાત.
લાવો પૈસા તને.
પૈસા ના લ્યો.
હારું હેડો, તને વળતા લઈ જાજે પાછા પૈસા.
વર્તને આવ્યો
પૈસા જો લઈને નાહી જાવ તો કાકા કહેજે જા, તાર કાકા ઘણું પાયું.
એ હા.
ખંકાય તો મેકાઈ ના શેમ્પુમાં તો નફરત પાછું.
નફરત હોય તો કોમ કરાવવું હોય તો અમે ગમે તે કરતા હોય.
ઓવે હાલ લાગવું નતું કે આપણે પીન આયા. હાલ થોડું કંટ્રોલ કઈ હેડવાનું. પછી ફેરથી જઈ ઓટો માહલું કાઢી ફેરથી મારતા યેરું જઈ, બરાબર છે. હાલ કંટ્રોલ કરી ફગજી મત હો.
ના રે તો કંટ્રોલ
આજે આયા ને, આજે કાલથી વાર થઈ આ તો.
એટલે મજૂર આયા નહીં હજુ તો એને બોલાવે તો સારું યાર, આપણે જટ પડે.
એટલે આઈ જાય પેલા બસો અમે પેલા બસો એમ ને જેમ ભાઈ બસો આલ્યા પેલા કે અમે બસો પેલા બસો આલો અમે મજૂરી આવો કીધું લ્યો તમે બસો પકડો.
હા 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 અને એમ છે.
મર્યાદ કરે તને હાલ તો. ઓય
ઓ મુળાભાઈ,
હા, આવો આવો ભાઈ, આવો આવો.
ઓહો આવરા તો આયા બે જણા આયા કે?
હા, આયા આયા હો.
બસ બસ તાણ હવે તો આટલીમાં આપણે આટલીમાં ફળે વસોડવાનું છે જે.
આ તમે કલાક ઉઘડી નાખશો કલાકમાં.
હા એટલે હું તો કહું
પંદર મિનિટમાં લે, પંદર મિનિટ થા બધું વખોડતે.
પંદર મિનિટ લાગે, દસ મિનિટ થાય.
તમે અમાર તો વસોડી છે આખું બધા નવરું કરવાનું છે તાર.
હા તમે હાલ વસોડો ન હોય તો વસોડો
હા, જન તો કાલ ઉજી વસોડો
જોરદાર ડૂબજો હેડજો.
તમે તાર તમે તાર રોધવાન કરો અમારા માટે,
તમે એ તો કીધું મેં ડોશીનો શંભુજી ડોશીનો રોધવાનું કીધું મેં.
હો, એ તો રોધી નાખશો.
તો તમે વો ઢૂકો અને લે પછી કે તમે પેલે માં હેડો કઈ નહીં રહેવું હોય હારે એ નહીં રહેજો બે જણા કના કના તો બે કના કના રહો.
અમે કના કના જ ઉખડશો.
અને
ના, તમે તમે ના ઉખડતા, મગફળી ઉખડજો.
હા મફળી વખડવી લે
મફોળી મફોળી
તમે કહો અમે.
શંભુજી હેડજો હેડજો જો ચાલુ કરજો હેડજો. જો આવી રીતે આ વખોડ તો આપણે જ છે કે
એ વખોડ લે.
અમે શીખવા આયા હો.
હા તો વખોડવાની હેડો.
હા
એટલે એટલે કેમ આડા પડે છે ભાઈ?
એટલે આ પગ છે મારા રસ્તામાં ફળી આરી.
એટલે આ ભાઈ, એટલે ભાઈ આમ વહોડો કે તમે હેઠા પડો હો.
તમે આમ તાકજો પેલા મારા આમ. આ તમે આ વોશી લાલ છોડ કરી
તો આળો પડ્યો તો આળો
મફળી તો ફટાફટ હેડો.
એટલે ભાઈ મટકી પડો, વગે વગે મગફળી ભાજી નાખશો.
શંભુજી શું થાય?
એટલે શી ખબર
અચ્છા ભાઈ ઓમ કરા રે. એ ભાઈ લે ભાઈ
આ બે નંબર વાળા તો નહીં.
બફોળી તો વસોડો તાણ શું કરો?
અરે આપણે ભગવો છે માટલા તમે
એ તો ચક્કર આવ.
એટલે ચક્કર આવા અમાર માથે ના પડતા પાછા.
તો ગયા. અલ્યા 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 અલ્યા, એ તેતરાભાઈ, આ મેં તમે બસો આલ્યા એટલે મને એવું લાગે કે તમે કોઈક નવું કરીને આયા હો.
એ નવું નહીં કર્યું, હું નવું કર્યું?
તો એમને છે ને બે ફોકો હતા તમે. આ ઘેર અંધાયું છે મી.
અલ્યા
એ મારે તો મગફળી ભાજીનો સીન.
એટલે ઉભો કરો, ઉભો કરો, આ તો બે નંબર વાળા આવી ગયા છે.
એ ભાઈ, તમે આમ શું તમે શું ધંધા આદર્યા તમે? આમાં આ મગફળી વસડવા આયા કે શું કરવા આયા મને કહેજો. અલ્યા સમજી જોજો, આ હું તો આ હું એટલે તમને લાગે મજૂર કરવાનું. આ મજૂર મળે તે હાલ હવા મળે.
પણ પેલા પૈસા નતા હાલવા એને, ચો પેલા પૈસા હાલ્યા.
એ ભાઈ, આ મગફળી વસડો પેલા ફટાફટ, પાછા નાટક કરો. ભાઈ વસોડો તમે હવે, એ નાટક પાછા કરજો. વસોડ લે હેડે. આ હું તો મજૂર લાવીને હું તો માથા પડી માથા. ઊભા થો તમે, ઊભા થો હવે. હું તો તમને બહાર લઈને પસ્તાણો, તમે ન લાવ્યો તો સારું હતું. આ ભાજે તમારે લોકો બેના દેદાર કર્યો તમે.
એટલે
તારી એ ભાઈ, હું તું ઊંચું તાકો, ઊંચું આમ એ દેદાર.
એ એ ચો નાચવાનું આવે છે? અલ્યા
અલે પાછા એ એ દેદાર,
મને
મુझे पीने का शौक नहीं,
હું તો વાન ખોટા બાર રૂપિયા લે. આ સમજો, આ બાર રૂપિયા આલ્યા, કીધું મજૂરી આવજો. હા, કીધું ચારસો રૂપિયા મજૂરી આલ્યો, કીધું ખવડાવ્યો કીધું.
पीता हूँ गम भुलाने को,
ત્યાં તો બાર રૂપિયા પહેલા ત્યાં તો પી જાય બે બે જણા.
કોણ બે પૈસા નતા હાલવા મજૂરી પેલા,
એ સમજો, પેલા બહાર તો હાલવા પડે પેલા.
तेरी मफोड़िया उखाड़ने को।
એ પાછા આયા, પાછા આવો ના, થોડા આમ
એ ભાઈ, આજ પાછા પાછા આયા. ઓય વખોડો નહીં, ઓય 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 ઓય.
સીધી વખોડવાનું છે, એ વચ્ચે બેસી ગયા હો.
એ ભાઈ, ઓ લા, હું તો બેને જો લાયો ના લાયો તો સારું હતું. આ ટ્રેક્ટરથી કઢાયો તો સારું હતું. મેં તો બેને લાયો હોય. એ ભાઈ, તમે પેલા વફળ હવે આ મફળી વસોડે કે ના વસોડે તમારે? હા હા, તો વસોડ જલ્દી હેડો તમે.
મને મુળાભાઈ પૈસા આલ્યા રે,
માધવ દારૂડો મેકસ
મારે ન તો પીવો ને મુળે પાયો રે.
એ મીચો પાયો મારો નો માલો તમે લ્યા.
મધરવાદા રૂડ અમે વરહાદના ઘેર મોતામાં ઉભું રહ્યા હતા, મૂળે આઈને પૈસા લ્યા.
કે મેં તો પોપટ ભૈરી જઈને પીધો રે,
એ ભાઈ,
માધરો દારૂડો મેકેસ.
એ ભાઈ, આ ગોળા બોળા બંધ કરો.
એ ગોળા નથી આપણે મારે મફળી વસોડવા નહીં મેં આવા રે. તમે મફળી વસોડા મજૂરી આલે તમારે એમને દારૂ રૂપિયા પૈસા નતા આલ્યા મેં તમને.
તું પેલો ખોડ,
હું પેલો વખોડું વખોડો ખરા.
એ જો જો મફળી વખોડો વખોડો હેડો, મફળી વખોડો.
એ વખોડ.
વખોડો જલ્દી હેડો.
ખા ખાવાનું કઈ આવશે?
ખાવાનું કીધું એ તો
ખાવાનું કઈ આવશે?
ખાવાનું પછી
ખાવાનું
આવશે.
ખાવાનું આવશે, પેલા મજૂરી તો કરો.
અરે કોમ તો કર્યું ના, ખાવા એલા.
બાર વાગે ખાવા તો પડે કે.
અલે બાર વાગે અરે હેડો.
હજુ નવ વાગે
એ ભાઈ
કઈ ના મફોડીઓ વખોડો.
હાલ આયા છો તમે, હજુ પાંચ મિનિટ થઈ ને.
તમે હેડજો ફટાફટ, હેડજો હેડજો. એ શંભુજી શંભુજી હેડજો હેડજો. આ મેં આવે. એ એ તેતરા ભાઈ હેડજો. એ લેબુજી હેડો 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 ઝડપી. પેલા ખૂણે
અમે તો કરોડપતિઓ, કોઈ મફોડીઓ થોડા વખોડીએ કોઈ.
હા,
અમે મજૂરી નહીં જોતી.
તો બાર રૂપિયા પાછા લાવો.
ચા આવું બોલો. અલ્યા હમણાં એમ કહેતા કે અમારે પૈસાની જરૂર છે.
ઘણા ઘણા પૈસા એમાં તો.
અરે પણ હમણાં એમ કહેતા કે હું આવ્યો એટલે કે અમારે પૈસાની જરૂર છે, પૈસા આલો. તો હવે જલ્દી કરોડપતિ થઈ ગયા તો બે જણા. લે
અમારા અમાર અમાર કોઈની લાચારી નહીં.
હા
આમાં જઈ એવું છે બે નંબર.
એટલે મેં કીધું વસૂડજી હારી, પણ બહુ તો બહાલ ને પસ્તાણો હું તો.
અને હજુ રોટલા ખાવા છે, પાંચ મિનિટે કામ કર્યું નહીં.
ખાવાનું આવશે તો વખોડશો ને કોઈ ના બેઠા.
તમે ભાઈ આપણો તા
હા હુર્યા ભાઈ,
હા, એટલે આને બેસું કરજે, એક પેલું ઢોકું લાવી.
એ શંભુજી ઉભા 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 કરો લે, આ મરી જાય એમને માથા આવશે.
એટલે આ તો મારા છે માથે પડે આવવાનું ચોથી આવા પકડી લાયા લ્યા.
એ ઉઠો લે, અલે ઉઠો લે, લે શંભુ ઉભા કરો લે, શંભુ ઉભા કરો, તમે ઉભા કરો.
ઉભા થા લ્યા, અહીંથી જાજો તમારા ઘેર, અમારે તો નહીં મગફળી વસોડાય.
એ તમે જાજો ભાઈ, મારે મારે બહાર ના જોતા કે મારે મફળે ના વસડો. હેડો તમે બે જો અહીંથી.
હેલો, જો તમારા ઘેર હોય જાજો બાપુ, તમારા હાથ જોડીએ.
મગફળીઓ વસોડીને જવાનું ખાઈને.
ના, રોટલાય નથી અમારે તો.
ના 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 ના, મારે નહીં, મારે વસોડી જ ના. તમે હેડજો હેડો.
ચાલો જાજો અહીંથી.
ના, મગફળીઓ ખાઈને જવાનું હોય,
એ શંભુજી પેલા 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 હાથ પકડો, બહાર કાઢજો, હેડજો હેડો.
અલ્યા પાછું પડી પડું.
અલ્યા એ શંભુજી શંભુજી ઉભો કરો, ઉભો કરો, એને ઉભો કરો ફટાફટ.
હા, અલ્યા ભાઈ ઉભો થાય,
ખાઈને જવાનું હોય ભાઈ,
તારા ક્ષેત્રમાં આ તો બે પીધેલા છે, મરી જાય માથા આવશે.
હેડ ખવડાવ. હે અલ્યા ઉભા થા.
ખાઈને જવાનું હોય.
અલ્યા ખાવું અલ્યા આ જોજે અલ્યા આ તો કોઈ માણસો એટલે તમે તો એ એ લેબુ
અલ્યા આ તો એસી માં હું લ્યા મારા બેટા.
શી ખબર હોય આપણા આપણા હિતેર નીકળી જાય હોય હોય.
હા,
લે એ ઉઠો ઉઠજો
ખાઈને ખાઈને જવાનું, ખાઈને
ઉભા થો લ્યા.
હેડજો.
ખાઈને જવાનું,
હા હેડો, રોટલા તૈયાર થાય, હેડજો.
હા હું ખવડાવું બસ હેડો.
ખાઈને જવાનું હોય.
હા, રોટલા ખાઈ હેડો.
હા હું ખવડાવું લેડો. હા બરોબર હેડો, રોટલા ખાવા જાય હેડજો, તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય રોટલા, હેડો.
તેરે જૈસા યાર કહા
લેડો.
કેસા
અલ્યા આ તમે જબરી કરી હે.
હા
એ હેડજો હેડજો, ઉભો કરો ઉભો કરો શંભુજી ઉભો કરો.
યાદ કરેગી દુનિયા.
હા લ્યા અલ્યા તમે શું યોરા વાલે મસ્તી કરો આદરે, તમે ધતી આદરે આવી લ્યા.
મને હેઠો પાડો Darudiya હે.
તેતર ઉઠો ઉઠો ઉઠો. હેડો મારે મફળી ના આવો છોડી, હું તમને ખબર ઉપર હેડજો.
મગફળીઓ વસોડવાની,
ના એ લે શંભુજી તમે એને પકડો, હું ભાવ મને મૂચીને આવું બાર.
હા, મૂકી નાખ.
મગફળીઓ વખોડવાની.
ના ના પેલા રોટલા ખાવાના હેડજો. પેલા રોટલા તૈયાર થયા, ડોસે શંભુજી ડોસે રોટલા તૈયાર કર્યા.
હા હેડો.
હેડો.
હા, ભૂખ લાગી નહીં, મગફળીઓ વખોડવાની,
અરે હું તમે હું તમને ખવડાવું પેલા હેડજો બાર. પેલે પેલા સાપરે હેડો. આ મફળે ભાગ્યો તો પગ ઉપર પગ દેલો. હેડો બાય. અલ્યા હું તો હું તો બહાર એને પસ્તાનો ના લેવો તો સારું. તમે તો આવો મેડો આમ.
મગફળીઓ વખોડવાની.
આ બસ બસ પેલા પેલા ખાવું પેલા ખાવું ઓ બેહો એટલે.
ના,
હા એટલે હુરું ના લે બે હું આટલે એટલે તો લે હેડો. અલે ઉઠજો ઉઠજો ઉઠજો. અલે અલે આ માપનું પીધું તો આટલું બધું છો થાય?
એ
મેં તો બહાર લઈને પસ્તાણો બધો. હેડો હેડ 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 જલ્દી. મારે તો ના થોડી મફળી હેડો. હું હું ટ્રેક્ટર લાઈન કઢાયો હતો.
એ ચલ મેરે ભાઈ, એ ચલ મેરે ભાઈ, તેરે હાથ જોડતા હું, હાથ જોડતા હું, તેરે પાँव पड़ता हूँ, चल मेरे भाई, अरे चल मेरे भाई, तेरे हाथ जोड़ता हूँ, हाथ जोड़ता हूँ, तेरे पाँव पड़ता हूँ, चल चल मेरे ભાઈ.
એ અલ્યા હેડો પેલે. એ શંભુ, તો હું ગોવાલે આવું
અરે આવો Darudiya આવું ફોલાઈને કાઢવું પડે છે.
તાણે. હા
નીકળ્યું, રાજી થઈ ગયું.
લેડો હવે રોટલા ખાવા કે કે ઘેર જવું હોય?
મફળીઓ વખોડવાની.
માં ફોલે પછી પેલા રોટલા ખાઈ લો.
મફળે ના વખોડવી, મફળે બે અમે બે ભાઈ વખોડશો તો.
પેલા મગફળી
હા ફોલવી નહીં, વખોડવાની.
ફોલવી નહીં,
મગફળી
અરે ફોલવી નહીં બાપુ, વખોડવાની છે.
ખોલી
અખો અખોલી
ખોલી નહીં, ખોલી નહીં.
મન શું કોઈ Darudiya આમ જોવો તમે?
અમે
તાર લે શું કરીને આયા તમે બે જણા?
ના, ગંગાજળ વાળા Darudiya નહીં, ગંગાજળ પીને આયા.
હાલ તો એ જ કર્યું તને શું છે?
દારૂ અમન પીવા.
મો તમે બેના રોટલા લો હેડજો.
હા હા
દારૂ અમે ના પીવો, દારૂ અમોન પીવે.
એ તમે બેના રોટલા લો, રોટલા ખાઈ લે હેડો. લે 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 હેડો.
મફળીઓ વખોડવાની પસર રોટલા
હાલ હાલો, બાર વાગે ખાવાનો ટાઈમ થયો, પેલા ખાઈ લેવું પડશે હવે. ખાઈ હા તમે આરામ કરો. અરે તમારે
ખાઈએ ખરું, પણ પાવું પડે.
તો હાલ જોતી પીને આયા તમે? હા પીધું કના કહેજો મને. પેલા રસ્તામાં પોપટી મળે એથી ના પીધું કે? હા હેડજો કે તમે તો બેને મૂચી દઉં. તમે શંભુજી, આ તો તમારા આ તમારા હાથમાં હતો નહીં.
હા, હાલો.
તમે પેલા એને લાવો અને હું એને લઈ દઉં.
હા તો મને ભલે પાડે એમ કરે મારો.
હેડો ઓય લેડ હેરો બે રોટલા ખવડાવ બધા હુવા છે, બધા મોડા આવીએ.
હા હા, હાજો કુવારી આવ્યો.
હેડો ઓય હેડો, આ રોટલા ખવડાવવા પડશે.
ઉઠો,
મગફળી.
મફળી બધા પેલા ખાઈને ખાવાનું ખાવાનું પેલા.
પેલા ખાઈને પછી.
હા આ હવે બેને ગયા વધી ગયા મોમ પેલા સાપરે ખાવા મોકલીએ.
હા, ખાવા મોકલી દીધું કે ખાવા તૈયાર છે, ખાઈને જાજો કે અમે વસોડીને આવીએ.
હા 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 એ પેલે તું સાપરું દેખાય? હા લેડો અહીંથી ચાલો, કોઈ ખવડાવું ના તમને. જો અહીંથી ખવડાવેલું છે તમે. એ તમે જો અહીંથી ના ખવડાવું. હેડો ઓય બેટા આયા તા મફળો શારવા. હેડો સમજ આપણે હેડો લે હેડો.
પીધો હોત તો તાણ મજૂરી ના હોત, પોતે પીવા ના થોત.
અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી. તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુ મહારાજ કી.
જય માતાજી.